હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. આપણા ગુજરાતીઓ ટ્રાવેલિંગની અંદર પાસપોર્ટ કે ટિકિટ ભૂલી જશે પણ થેપલા લઈ જવાનું ક્યારેય નહીં ભૂલે. એ જ પાક્કો ગુજરાતી, સાચી વાત ને? તો એવા ટેસ્ટી અને ચટપટા આજે આપણે લીલા અજમાના થેપલા બનાવીશું. રેગ્યુલર થેપલા તો તમે બનાવતા જ હો છો, પણ જ્યારે વાતાવરણ ચેન્જ થાય છે ને ત્યારે બધાને શરદી, તાવ કે ઉધરસ થતું હોય છે, તો આવા લીલા અજમાના થેપલા બનાવીને તમારા બાળકોને આપશો ને તો પણ શરદી અને ઉધરસ મટી જશે. એટલા ખાવામાં પણ સરસ એવા ટેસ્ટી બનતા હોય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો લીલા અજમાના થેપલા બનાવવા માટે અહીંયા મેં આ રીતે લીલા અજમાના પાન લીધેલા છે. તો આ પાન એકદમ સરળ રીતે ઘરે કુંડામાં ઉગી જતા હોય છે. મેં આ રીતે ઘરના જ લીધેલા છે. તો આ પાનને સારી રીતે તોડી લેવાના છે અને એને સારા પાણીથી ધોઈ લેવાના છે, કેમ કે આ પાનની ઉપર વધારે પડતી માટીનું પ્રમાણ હોય છે, તો એકદમ સારી રીતે નીકળી જશે. તો બધા જ અજમાના પાનને આ રીતે એડ કરી લેવાના છે અને હાથની મદદથી મસળીને આપણે સાફ કરી લઈશું. તો અહીંયા મેં એ રીતે બધા જ અજમાના પાનને આ રીતે ધોઈ લીધેલા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ એવા ક્લીન થઈ ગયા છે. તો બધા જ પાન સરસ રીતે આ રીતે સાફ કરી લેવાના છે. હવે એક કોટનના કપડાથી પાનને સારી રીતે કોરા કરી લઈશું અને હવે એને કટ કરવાના છે. તો આગળનો દાંડલીનો ભાગ કાઢીને એને ઝીણા ઝીણા એકદમ સરસ રીતે કટ કરવાના છે. જેમ આપણે મેથીના થેપલા બનાવતી વખતે મેથીને કટ કરીએ છીએ ને, બસ એ જ રીતે આ રીતે લીલા અજમાને પણ સારી રીતે કટ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ અજમાને એકદમ સરસ રીતે કટ કરી લીધેલા છે. હવે એને સાઈડ પર રાખીશું અને એક વાસણની અંદર આપણે રોટલીનો ઝીણો લોટ એડ કરીશું. જે આપણે ઘરે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ છીએ એ જ લોટ લીધેલો છે. તો અહીંયા મેં 2થી 2.5 કપ લોટ લીધો છે. કટ કરેલા અજમાના પાનને એડ કરી દઈશું અને અહીંયા તીખાશ માટે લીલા મરચાંની અહીંયા મેં 4 મરચાંની પેસ્ટ લીધેલી છે. તમે તમારા ઘરમાં જો બાળકો ખાવાના હોય તો મોળા મરચાં લઈ શકો છો કે પછી મરચાંને સ્કીપ પણ કરી શકો છો. અને એક આદુના ટુકડાને પણ ગ્રેટ કરીને લીધેલું છે. એક મોટી ચમચી જેટલું દહીં. દહીં અહીંયા મેં વધારે પડતું ખાટું નથી લીધું. દહીં એડ કરવાથી પોચા એકદમ સરસ થેપલા થશે. થોડા એવા લીલા સમારેલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર અને એકદમ સરસ એવો ટેસ્ટ આપે એના માટે લીલી વરિયાળી એડ કરીશું. 1 ચમચી જેટલી અહીંયા મેં એડ કરી છે. હવે અહીંયા 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તલના લીધે એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. જ્યારે કોઈ પણ થેપલા બનાવતા હોઈએ ત્યારે તલ અને વરિયાળી છે એનાથી ટેસ્ટ સારો આવશે, એટલે જરૂરથી એડ કરવા સ્કીપ નહીં કરતા. હવે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે ને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે થોડું એવું નવસેકું પાણી કરવાનું છે, એટલે કે પાણીને થોડું એવું ગરમ કરવાનું છે, વધારે પડતું નહીં. અને ગરમ પાણીથી લોટ બાંધી લઈશું તો એનાથી થેપલા એકદમ સરસ એવા પોચા રૂ જેવા બનશે અને ખાવાની પણ મજા આવશે. તો આ રીતે થોડું એવું ગરમ પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. તો લોટ તમે જોઈ શકો છો, આપણે રોટલીનો લોટ બાંધીએ એટલો સોફ્ટ રાખવાનો છે.
જો લોટ તમારે વધારે પડતો હાર્ડ હશે, કડક થઈ જશે તમારા થેપલા, એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ જેટલો ઢીલો હશે ને એટલા તમારા થેપલા એકદમ સરસ એવા પોચા બનશે. લોટને તેલ લગાવીને મસળી લઈશું અને 15થી 20 મિનિટ લોટને રેસ્ટ આપી દઈશું. તમારી પાસે ટાઈમ હોય તો લોટને થોડો વધારે રેસ્ટ આપજો, તો એનાથી થેપલા એકદમ સરસ બનશે. તો મેં અહીંયા લોટને 15થી 20 મિનિટ રેસ્ટ આપ્યો છે. હવે ફરીથી એક વખત મસળીને મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું અને ઉપરથી ઘઉંનો થોડો એવો કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું અને એને વણી લેવાના છે. હવે હું અહીંયા એકદમ પતલા પતલા થેપલા વણી રહી છું. તમે જો ટ્રાવેલિંગમાં લઈ જવાના હોય તો ટ્રાવેલિંગમાં પણ આ રીતના તમે થેપલા લઈ જઈ શકો છો. આ થેપલા 2થી 3 દિવસ સારા રહેશે, જરાય બગડતા નથી. અને આ રીતે એકદમ સરસ એવા પતલા થેપલા વણી લેવાના છે અને તવાને સારી રીતે ગરમ કરીને તેલ લગાવીને ગ્રીસ કરી લેવાનો છે, જેથી આપણા થેપલા નીચે દાઝે નહીં. અને તમે તેલ કે ઘી લગાવીને થેપલાને બંને સાઈડ એકદમ સરસ એવો કલર આવે ત્યાં સુધી આપણે એને ચડવી લેવાના છે. તો આ રીતે પલટાવી લેવાના છે અને બીજી સાઈડ પણ તેલ લગાવીને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. તો થેપલા એકદમ સરસ એવા થઈ જાય ત્યાં સુધી આપણે એને બંને સાઈડ આ રીતે ફેરવતા જઈને ચડવી લેવાના છે. તો આ રીતે બ્રાઉન સ્પોટ આવી જાય એટલે એને ફેરવતા રહીને થોડું થોડું ઉપર અને નીચે એક એક વખત તેલ લગાવીશું, અડધી અડધી ચમચી. જો તમારે ઘી લગાવવું હોય તો તમે ઘી, બટર, તેલ કોઈ પણમાં બનાવી શકો છો. તો બસ આ રીતે એકદમ સરસ એવા થેપલા આપણા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો, લુકથી જ જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ એવા આપણા લીલા અજમાના થેપલા તૈયાર છે. અને ખરેખર આ થેપલા એટલા પોચા, એટલા સરસ બનીને તૈયાર થયા છે. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય ને તો જરૂરથી અમારી રેસીપી એક વખત ટ્રાય કરજો અને ખાવાનું મન થઈ જશે, તમે રેગ્યુલર બનાવતા થઈ જશો. નોર્મલ થેપલા તો આપણે બનાવતા જોઈએ છે અને આ થેપલા ચા જોડે, દહીં સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.